તો હેલો દોસ્તો, ફરીથી તમારું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો તમને લોકોને ખબર છે કે આપણી ચેનલ Hiren Vyas vlog કરીને છે. અમે ગઈ અમે અત્યારે પહોંચી ગયા છીએ. આવડો કયું લોકેશન કહેવાય? આવડો બેન બોલ છે. આ છે અમારા દિવ્યા બેન, બોલ.
પ્રયાગરાજ છે આ, અને અમે અહીંયા આવી ગયા છે સેન્ટર નંબર પંદર.
તો હેલો ગાઈઝ, અમે અત્યારે આવી ગયા છીએ પ્રયાગરાજમાં. સુરતથી ટૂર કરીને અમે અત્યારે પ્રયાગરાજમાં આવેલા છીએ. આજે કુંભનો મેળો છે એમાં આવેલા છીએ. તો એમનો આખો ફૂલ રિવ્યુ હું તમને આવડે વિડીયોના માધ્યમમાં હું તમને આપવાનો છું. હું છું Hiren Vyas vlog, તમારો પ્રિય મિત્ર Hiren Vyas vlog. તો આપણે આપણા વિડીયોની શરૂઆત અહીંયાથી કરીએ છીએ પ્રયાગરાજથી. અને પાછળ તમે જોઈ રહ્યા છો, આ છે સેક્ટર નંબર પંદર, પ્રવીણભાઈ તોગડિયા તરફથી છે. અમે આવડા સેક્ટર નંબર પંદરમાં અત્યારે રોકાયેલા છીએ. અને આ મારી ફ્રેન્ડ દિવ્યા એટલી ક્યુટ છે ને, એ મારી ફ્રેન્ડ બની ગઈ અહીંયા આવીને. તે મેં એવડે બેનને પણ આવડે વ્લોગમાં લેવાનો છું ગાઈસ, ઠીક છે? તો ગાઈસ, આવડો છે કુંભનો મેળો, કુંભના મેળાનો આ પ્રયાગરાજ. અને અહીંયાનું આખે આખું આ લોકેશન તમે લોકો જોઈ રહ્યા છો. આ પાછળ આખે આખું લોકેશન. અત્યારે દિવસ જેવો માહોલ થઈ ગયો છે ને. અત્યારે તમે જુઓ તો અત્યારે છ થી સાત ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે ઠંડુ તાપમાન છે. અમે અત્યારે બોલીએ તો તો મોઢામાંથી ધુવાડા નીકળે. જોજો, આવડે દીદી હમણાં બોલશે ને તો મોઢામાંથી ધુવાડા નીકળશે. બોલતો જોજો, જો ધુવાડા નીકળે. એટલું બધું તો એનું ઓલું તાપમાન થઈ ગયેલું છે અહીંયા, આટલું ઠંડુ તાપમાન. અમે અહીંયા અત્યારે આવી ગયા છીએ સેક્ટર નંબર પંદર. અહીંયા પાછળ પ્રવીણભાઈ તોગડિયા તરફથી આ જોઈ રહ્યા સેક્ટર નંબર પંદર. અહીંયાથી અમે જઈએ અંદર. અમને અહીંયા અમારો પોતાનો ટેન્ટ એક આપેલો છે રહેવા માટે. અહીંયા ટોટલ સુવિધા અહીંયા અમને મળી રહે છે. અને અહીંયાના રસ્તા સ્પેશિયલ આખા લોખંડના પાટાના બનાવેલા છે, જે હું તમને બતાવી દઉં. જો આખો આ લોખંડના પાટા છે, એના આખા જો બધા લોખંડની લોખંડની પ્લેટો પાથરેલી છે આ ઠેઠ સુધી. આ બધી લોખંડની પ્લેટો છે આ પાથરેલી, તેથી આ બધા વાહન જો શાંતિથી જઈ શકે, બધી લોખંડની પ્લેટો. હવે જઈએ અંદરની તરફ. સો આ છે પ્રવીણભાઈ તોગડિયા તરફથી સેક્ટર નંબર પંદર. જો તમે લોકો પણ અહીંયા પ્રયાગરાજમાં આવો તો આ સેક્ટરમાં તમે લોકો અહીંયા આવી શકો છો ગાઈસ. અને અહીંયા તમારી બુકિંગ ઓફિસનું અહીંયા છે. અહીંયા તમારું બધું ડિટેલ તમારે અહીંયા ફિલઅપ કરવી પડશે. આ છે એમનું અહીંયા પ્રવીણભાઈ તોગડિયા તરફથી અહીંયા એમનું પ્રવચનનું બધું અહીંયા આવે છે. અહીંયા પ્રવીણભાઈ તોગડિયા, આનંદીબેન પટેલ પણ આવે છે. અને આ બધા ટેન્ટ છે ગાઈસ, જો આ બધા ટેન્ટ છે. એમાંથી અમને લોકોને ચારથી પાંચ ટેન્ટ અમને લોકોને આપેલા છે. અમે લોકો કમસે કમ ત્રણસોથી ચારસો લોકો અમે લોકો અહીંયા આવેલા છીએ ગ્રુપમાં. તો અમને લોકોને ચારથી પાંચ ટેન્ટ અમને લોકોને ડિવાઈડ કરેલા છે અને બીજા લોકો પણ બીજા ટેન્ટમાં પણ છે. તો અમારા ટેન્ટ હું તમને લોકોને બતાવી દઉં પહેલાં.
તો ગાઈસ, તમે લોકો જોઈ રહ્યા છો કેટલું ઠંડુ તાપમાન છે અત્યારે. જો અમે બે સ્મોક કર્યું, એટલું બધું ઠંડુ તાપમાન છે. અને આ પાછળની સાઈડ તમે ગાઈસ જોઈ રહ્યા છો, આ બધા ટેન્ટ છે. જો હું તમને ફૂલ વિડીયો આખો બતા, આ છે અહીંયા ટેન્ટની સુવિધા, જે અહીંયા ટોટલ સેક્ટરમાં તમને લોકોને જોવા મળશે. આ બધા ટેન્ટ અહીંયા આવેલા છે અને અહીંયા સ્પેશિયલ જે લોકો આવે છે એ લોકોને બધાને અહીંયા ટેન્ટમાં રહેવા માટેની સુવિધા પણ મળે છે. અહીંયા સેક્ટર નંબર પંદરમાં પ્રવીણભાઈ તોગડિયા તરફથી અહીંયા તમને જમણવારની પણ અહીંયા સુવિધા તમને મળી રહે છે ગાઈસ. આ બધા ટેન્ટ છે. જો એમાંથી અમને લોકોને જે ટેન્ટ પ્રોવાઈડ કરેલા છે તે ટેન્ટ તરફ હું તમને લઈ જઈ રહ્યો છું ગાઈસ, તો તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો. સો ગાઈસ, તમે લોકો જોઈ રહ્યા છો આ બધા ટેન્ટ જ છે અહીંયા અને ઠેઠ દૂર દૂર સુધી આ તમે જુઓ બધે લાઇટો બળે છે અને અત્યારે દિવસ જેવો માહોલ થઈ ગયો છે. એટલા બધા ટેન્ટ છે જુઓ અહીંયા. અત્યારે લગભગ ઠંડીનું વાતાવરણ એટલું છે ને ગાઈસ, જો નકરું ધુમ્મસ દેખાય પાછળ, આ આવું બધું ધુમ્મસ આવી ગયેલું છે. અહીંયાથી અંદરની સાઈડ જઈએ તો અમને લોકોને ટેન્ટ મળેલા છે ને આ અમારા સભ્યો પણ છે, અમારા ફેમિલી ફેમિલી મેમ્બરમાંથી છે. અને હવે તમને લોકોને અમારા ટેન્ટ તરફ તમને ગાઈસ લઈ જઈ રહ્યો છું. અમારા ટેન્ટમાં મેલ ફિમેલ અમને લોકોને ટોટલ મેં હમણાં તમને જણાવ્યું એવી રીતના અમને લોકોને ડિવાઈડ કરેલા છે. તો આ અમારા સુવિધા શું છે તમને લોકો હું તમને જણાવું ગાઈસ, ઠીક છે. આ છે અમારો ટેન્ટ. જો આવડા બધા સભ્ય છે, આ બધા સભ્ય લોકો આવેલા છે. અત્યારે અહીંયા લૂડો રમી રહ્યા છે. જો આ અમારા લાલભાઈ અહીંયા અત્યારે ફૂલ મસ્તી ચાલી રહી છે લૂડો. અમારા અશ્વિનભાઈ કેમ છો? અમારા બાપા. આ એક અમારો ટેન્ટ છે. અમારે ટોટલ મેં હમણાં તમને જણાવ્યું એમ ચારથી પાંચ ટેન્ટ અમને લોકોને આપેલા છે. એમાંથી ફિમેલ ટેન્ટ તરફ હું તમને લઈ જઈ રહ્યો છું. ફિમેલમાં પણ ઘણી ખરી ફિમેલ છે, લેડીઝ છે, તો એ ટેન્ટ હું તમને બતાવવા જઈ રહ્યો છું ગાઈસ, ઠીક છે. તો તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો. તો આ ગાઈસ છે ફિમેલ ટેન્ટ. એમાં ઘણી બધી જો એક આ પણ એક ટેન્ટ અમને પ્રોવાઈડ કરેલો છે. અહીંયા આવી બધી સુવિધા છે. અહીંયા બ્લેન્કેટની પણ સુવિધા તમને ટોટલ મળી રહેશે ગાઈસ. સો અહીંયા તમારે કાંઈ પ્રોબ્લેમ, અહીંયા જો ધાબળાની સુવિધા પણ છે, બધી સુવિધા તમને અહીંયા મળી રહેશે. આજે અમારા બા અમને સીટ પણ આપે છે, ગાદલો, ગાદલાની પણ સુવિધા તમને મળી રહેશે, ધાબળાની પણ સુવિધા મળી રહેશે. એટલે તમારે કોઈ પણ પ્રોબ્લેમ અહીંયા નથી પડવાની ગાઈસ, ઠીક છે. આ છે અમારા બા પણ. અમે લોકો બધા પ્રયાગરાજમાં આવેલા છીએ. તો જેમ ગાઈસ તમને લોકો જણાવ્યું આવી બધી સુવિધા અહીંયા મળી રહે છે ગાઈસ. તો તમે લોકો પણ જો અહીંયા પ્રયાગરાજમાં આવો તો સેક્ટર નંબર પંદરમાં રોકાજો. અહીંયા અહીંયા તમને ફૂલ સુવિધા મળશે. અહીંયા તમને કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવવા દે. પ્રવીણભાઈ તોગડિયા તરફથી આપણી આ ફૂલ સેફ્ટીમાં તમને લોકોને અહીંયા સેવા મળી રહી છે ગાઈસ, ઠીક છે. જો તમને લોકોને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે અમારા વિડીયોને લાઇક કરજો, વિડીયોને એક મસ્ત કોમેન્ટ કરી દેજો અને આપણે આ આ ચેનલ ઉપર આવડો વિડીયો ટૂંક જ સમયમાં અમે પોસ્ટ કરવાના છીએ. તો તમે અમારી ચેનલ પર પહેલી વાર હો તો તમે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. સો આવડા મેડમ હવે કરશે આ વિડીયોનો એન્ડિંગ ગાઈસ, ઠીક છે? બોલી જા તો.
તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો.
ઓકે, તો સો ગાઈઝ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને જય શ્રી રામ દોસ્તો. તો આપણે વ્લોગને અહીંયા કરીએ છીએ એન્ડ ગાઈસ. તો બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
Thanks for watching, friends. Subscribe to my channel.